Welcome back. રાજકારણમાં પ્રજાના સેવક બનવા નીકળેલા લોકો પ્રજાને ખુલ્લેઆમ લૂંટવાનું શરૂ કરે છે, ત્યારે પ્રજા કોની પાસે પોતાના દુખડા રડે? આવો જ એક કિસ્સો અત્યારે સામે આવ્યો છે ગોધરાના ગદુકપુર ગામમાં, જ્યાં એક ગરીબ ખેડૂતની જમીન કરોડોની થઈ જતા જમીનનો બારોબાર સોદો કરી દેવાનું કામ જિલ્લા ભાજપ યુવા મોરચાના ઉપપ્રમુખ અને મંડળી દ્વારા કરાયું અને પાંચેય આરોપી પોલીસ સકંજામાં આવી ગયા.
પ્રજાના સેવક બન્યા લૂંટારૂ, ખેડૂતોની જમીન કરી સગે વગે. ટીવી સ્ક્રીન પર દેખાતા ઉંમરલાયક અને ગરીબી અવસ્થામાં દેખાતા વજેસિંહ સબુરભાઈ શિકારી, કે જેમની પાસે બાપ દાદા વખતની જમીન હતી અને તેના પર ખેતી કરીને પરિવારનું ગુજરાન ચલાવી રહ્યા હતા. થોડા સમય પહેલા ગોધરા vadodara બાયપાસ રોડ બનતા તેમની જમીનનો ભાવ આસમાને પહોંચ્યો હતો અને જમીન માફિયાઓની ખરાબ નજર આ જમીન પર પડી હતી. જમીન સગે વગે કરવાનું કૌભાંડ. અભણ એવા વજેસિંહની જમીનની શું કિંમત હશે તે અંગે તે અજાણ હતા. તે સમયે ગોધરાના કેટલાક જમીન માફિયાઓએ વજેસિંહની જમીન હડપ કરવાનું વિચાર્યું અને વજેસિંહને જાણ કર્યા વિના અન્ય એક વજેસિંહ જેવા લાગતા વૃદ્ધને નકલી વજેસિંહ બનાવી દીધા અને નાયક સબુરભાઈ નામના હુબહુ લાગતા વૃદ્ધને લાલચ આપીને વજેસિંહ બનાવી દીધા અને જમીન ખરીદવા માટે પણ નકલી ખરીદનાર ઊભા કર્યા, જેમાં હાલમાં અમેરિકામાં રહેતા નીપાબેન ગાંધીના નામનો ઉપયોગ કર્યો. નકલી દસ્તાવેજ બનાવ્યા, નકલી ખરીદદાર ઊભા કર્યા, વિડીયોગ્રાફી પણ બનાવટી. જમીન માફિયાઓએ સ્ટેમ્પ વેન્ડરની મિલીભગતથી નીપાબેનના નામનો દસ્તાવેજ સ્ટેમ્પ વેન્ડરની મિલીભગતથી ખોટી સહી કરીને ખરીદી લીધો અને માત્ર અઢાર લાખમાં જ જમીનનો દસ્તાવેજ કરાવ્યો અને બાદમાં રજિસ્ટ્રાર ઓફિસમાં પણ વજેસિંહના સ્થાને સબુરભાઈ નાયકને લઈ ગયા અને સહીઓ કરાવીને વેચાણ દસ્તાવેજ રજિસ્ટ્રેશન કરવામાં આવ્યો, તો દસ્તાવેજની વિડીયોગ્રાફી પણ નકલી કરવામાં આવી.
અને કાકાને એ લોકો ઉચકીને લઈ ગયા. પછી અંદર શું કરાયું શું નહીં એ મને ખબર નથી, પણ ખાલી અમને લેવા અંદર ગઈ, પછી હું પાછી આવતી રહી. પછી એ લોકોએ અમને પચાસ રૂપિયા આલ્યા તો અમે ભાડું કરીને આવતા રહ્યા અને ઉપરથી અમારે માથે લાખ રૂપિયા પાડે છે.
કેવી રીતે ફૂટ્યો ભાંડો? વજેસિંહ જ્યારે પોતાની જમીન માટે જરૂરી નકલના ઉતારા કઢાવવા ગયા ત્યારે તેમની જમીન પૈકીની એક એકર જમીન વેચાઈ ગઈ હોવાનું જાણવા મળ્યું હતું, જેથી વજેસિંહે ગોધરા મામલતદાર અને પોલીસમાં આ મામલે ફરિયાદ કરી હતી, જેમાં સમગ્ર મામલો પ્રકાશમાં આવ્યો.
અને એમાં અમારી ખેતીની જમીન આવેલી છે. એમાંથી કોઈ અમારી અજાણ વ્યક્તિ છે તો એક એકર જમીન દસ્તાવેજ કરેલ છે. જમીન જમીનની નકલ કઢાવવા ગયા ત્યારે બીજાના નામના દસ્તાવેજની અંદર નકલમાં કાચી નોંધ આવી.
આ કૌભાંડમાં પોલીસે સૂત્રધાર તરીકે આરોપી નંબર એક હરેન શાહ ઉર્ફે બલ્લો, ભાજપ યુવા મોરચાના ઉપપ્રમુખ Panchmahal, આરોપી નંબર બે આરીફ ઘાંચી સ્ટેમ્પ વેન્ડરની ધરપકડ કરી છે. જ્યારે ત્રણ આરોપીને પોલીસે સાક્ષી બનાવ્યા છે, જેમાં આરોપી નંબર ત્રણ મુકેશ બાબુ રહેવાસી હમીરપુર, આરોપી નંબર ચાર પ્રકાશ બાબુ સોલંકી રહેવાસી હમીરપુર, આરોપી નંબર પાંચ પરેશ પ્રભાત બારિયા રહેવાસી કાંસુડીનો સમાવેશ થાય છે. આ ત્રણેયની આરોપી તરીકે ધરપકડ કરીને સાક્ષી બનાવાયા છે.
ગેરકાયદેસર દસ્તાવેજને આધારે જમીન પચાવી પાડવાની કોશિશ કરેલી હોવાની હકીકત ધ્યાનમાં આવતા એ ફરિયાદીની ફરિયાદ લઈ અને આ કામના આરોપીઓ જે ગુના કામે અરજી તપાસ દરમિયાન સંડોવાયેલા હતા, જણાઈ આવેલ હતા, તેવા વિરુદ્ધ ગુનો દાખલ કરેલો અને પોલીસ ઇન્સ્પેક્ટર એલસીબી પણ આ ગુનાની તપાસ ચલાવેલી છે. ગુનાની તપાસના કામે અગાઉ ચાર આરોપી અટક કરેલા હતા. ત્યારબાદ અમુક જે એક ભાઈ હરેન શાહ જે છે એ મુખ્ય આરોપી જે છે એની પણ ગઈકાલે ધરપકડ કરેલી છે અને આ બનાવટી વેચાણ દસ્તાવેજ બનાવવા માટે જે સ્ટેમ્પ વેન્ડર હતા એ પણ આ ગુના કામે સંડોવાયેલા હોવાનું આરિફ યુસુફભાઈ ઘાંચીવાલ ભાઈ જે છે એની પણ સંડોવણી જણાઈ આવતા તેમની પણ ગુનાને કામે ધરપકડ કરેલી છે.
હાલ તો પોલીસે તમામ આરોપીને ઝડપી લીધા છે અને ગરીબ ખેડૂતની જમીન સગે વગે કરવાનો કેસ દાખલ કર્યો છે. જ્યારે આરોપીઓને કડક પૂછપરછ હાથ ધરી છે. ત્યારે જોવું એ રહ્યું કે આ કેસમાં હજુ પણ કોઈના નામ પ્રકાશમાં આવે છે કે કેમ. ક્રિમિનલ માટે વિવેક સુથાર, VTV news, Panchmahal.